Hello, good morning, Jay dwarkadhish. સવાર સવારમાં જો તડકે બેસી ગઈ. એટલો બધો શિયાળો નહીં આવ્યો, પણ કાલ વાર નારિયેલ કાઢું ખાવું હે, પણ નારિયેલ કાઢું એટલું અઘરું હે ને, કંઈ છાડું નીકળવા નામ નહીં લેતું. નીકળું નીકળું જરાક. હાલો, તમારે પ્રસાદી ખાવી છે તો. વાવ, ક્યા સ્કિલ હે.
क्या बात है सर, क्या बात है सर।
આમ જઈ નીચે બંગડીયું લેવા બેન આવ્યા છે, એક મારા બેન એક છે વેચવા.
એસી ની બહાર.
હા, તો નહીં લેવી. આ ઓલું શું હે? આ નીચે કે સ્વેટરમાં જોઉં હું.
આ સ્વેટર.
ભાઈ એની કારીગરાઈ ચાલુ કરી દીધી હે ઉઠીને. ઓ હલો, મોઢેથી કારીગરાઈ ના કરવાની હોય. આજ ખબર નહીં રમકડા મૂકીને એને આમાં જીવ લઈ ગયો. એટલે કઈ ને સાયકલમાં કમાઈ હે. હું હમું કરસ, ખરાબ થઈ ગઈ હે.
नहीं।
હમ આ થોડુંક જ ખાધું, એટલું જ ખાધું જો, નકર આ બધું ખાઈ જાય. જો હું અહીંયા પૌવા બટેકા બનાવું બપોરે, બધું મોરાઈ ગયું, એક યાસ બાકી છે, કેમ કે અમારે બપોરે નાસ્તો કરી, હવા જમણવાર.
क्या क्या बोला तूने?
કાનજીભાઈ અહીં ટાટા કરે, બાપુ ગયા તો જો. શું કરતો દીકુ? એ દીકુ, માર દીકુ હળિયું કાઢે હે ઈ. ઘરમાં નવી નવી ઈરનું આગમન થયું હે. ઈ અડી મીન્સ કે જો તમારે જોવું હોય તો એ હાલવા માટે કોશિશ કરે. જો જો લે, એ तूने तो मेरे को धोखा दिया, वीडियो चालू किया तो. હમ બો કલા આ લઈ જા. અલે કાનો કાનો કા જોજો. એ ઈર ઈર આમ ના પલટી ના ખાઈ કઈ. આર હુડો હમણાં આવતો તો ઢાંઢું વાગા ચૂક કરતો. તેડાવું હવે, તેડાવું. આમ કર દે તો જ. પેલા આમ કર દે, પેલા આમ કર દે,
नहीं।
આમ કર દે તો જ. જો જો, આવી રીતે હાલે. જો, કરતો કરતો નહીં પડી જાય. હાલ આડી રવાન હાલ.
અહીંયા વાગી તો ચાર ગયા હે, પણ તોય હું રાજમા હવે જ પલાળું, કેમ કે અમને ગામમાં કંઈ શાક ના જડ્યું. તો આજે સાંજે થાય રાજમાનું શાક. પેલા ધામા કરવા જો. જો રાજમા ઓલી બાજુ બહુ હાલે, આપણે ફોનમાં જોતા ને હિન્દી મીડિયમ વાળા હોય ને, મીડિયા વાળા, એ લોકો બહુ rajma chaval બનાવે. અમે પહેલી વાર રેકોર્ડ હે, પહેલી વાર રાજમા ખાઈ જોઈ કેવા થાય. આ લહણ ફોલાય છે અમારે, ખાલી પાંચ છ ગાંઠિયા જ લહણ જોઈ વાટકી એક. અને આ ભાઈ જો વાટકી લઈને રમે છે, કેમ કે રમકડા તમારે હે નહીં.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
મજાનો દી આથમી રહ્યો છે, હજી તો અડધે પૂગ્યો અને હું પાછી નારિયેલ બીજું લઈને પૂગી ગઈ કાઢવા, કેમ કે એક તો હું ખાઈ ગઈ. નારિયેલ નીકળી ગયું, નારિયેલને હાકર, થોડુંક નારિયેલ હાકર ખાતા ખાતા જ વિડીયો ઉતારાય, કેમ કે ભૂખ લગી હે. નીકળતું નહીં એમનું. આ એકદમ પાકલ હે.
अरे कहना क्या चाहते हो?
મેં ફોનમાં જોયું તો ગમે વસ્તુ પલાળી પલાળતા ભૂલી ગયા હોય ને તો આવી રીતે કરવાનું. એક વિસલ કરીને પેક રાખી દેવાની, પાછું ઠંડુ કરીને પછી બરફ નાખીને પાછી એકાદ બે વિસલ કરવાની, તો એ પાકી જાય વહેલું. એમ પલાળ્યું હોય ને એની જેમ જ. તો જોઈ હું થાય ને વાવ, એટલો મસ્ત સીન હે. ફોનની કેપેસિટી નહીં ને તમને દેખાડું તોય દેખાડીશ તો હું તોય એ સી બારે અને પંદર મિનિટમાં તો ઉઠી ગયો. બોલ જરાય કાંઈ હે.
નીંદર કે
એને એના બેન આવ્યા છે મોટા, જીયુ દીદી આવ્યા છે, જીયુ દીદી.
મને પૂરી લીધે, મને વળી પૂરી લીધો.
કાચો મસાલો રેડી છે. હવે દેવાનો હે રાજમામાં તડકો. મસ્ત મજાની ડુંગળી ટમેટા પાકે હે આપણા.
આની માસી આમ ફોનમાં વિડીયો કોલમાં વાતો કરે જો.
એની કોડ લેંગ્વેજ મને આવડતી નથી. આય તને તેડવા હાલ, આમ હામું તો જો. ક્યાં વિડીયો ઉતારસ તું? અય બાબુ, જોઈ વરી વહી ગયો ક્યાંક સાઈડમાં. અય બટકા ભરે.
આમાં જો ને.